હેલો, કોને પથરો કોને માર્યો? ઠાકોર હોમો હોમો.
તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું ભાઈ કે વિક્રમ ઠાકોરના લાઈવ પ્રોગ્રામની અંદર ભાઈ કોઈએ પથ્થરો માર્યો હોય. હવે તમે વિચારો સાહેબ, એ કલાકાર એ પણ માણસ છે ભાઈ. જો તમારે કલાકાર જોડે તમારી દુશ્મની હોય ભાઈ, તો કલાકારને પથ્થરો મારવાથી તમારી દુશ્મની ખતમ થઈ જશે ભાઈ? સાહેબ, આજે એ સોનું ગણાતા એવા વિક્રમભાઈ ઠાકોર કે જેમની ઉપર પથ્થરો મારવામાં આવ્યો ભાઈ લાઈવ પ્રોગ્રામની અંદર. જ્યારે મેં આ વીડિયો જોયો ત્યારે મને પોતાને અંદરથી એટલું દુઃખ થયું, સાહેબ એ પણ માણસ છે. જો તમારે કલાકાર જોડે વિરોધ હોય ભાઈ તો એ બરોબર કે એ તમારી દ્રષ્ટિ કહેવાય જોવાની કે તમને વિરોધ હશે, પણ શું પથ્થરો મારવાથી ભાઈ તમારો વિરોધ ખતમ થઈ જશે? સાહેબ, તમે તો કોઈ સામેવાળા કલાકારને પથ્થરો મારો બરોબર, એ કલાકાર કદાચ ઘાયલ પણ થાય. આ તો બરોબર કે માતાજીની કૃપા કે વિક્રમભાઈ ઠાકોરને કાંઈ નથી થયું, કેમ કે જેટલી સ્પીડમાં પથ્થરો આવે ને ભાઈ, એ પથ્થરો સીધે સીધો એ જે માઇક હોય ને એમનું, એ માઇકને અડીને ત્યાંથી દૂર ફેંકાઈ ગયો ભાઈ. અને પછી વિક્રમભાઈ ઠાકોરે કીધું કે કયો હતો કોડો, સામે આવ સામે તો ખબર પડે. તો મિત્રો, ખરેખર જો આવી રીતે પથ્થરો મારવામાં આવે તો કઈ રીતે ચાલે ભાઈ? માની લો કે આજે વિક્રમભાઈ ઠાકોર કલાકાર હતા, કાલે આખા દેશ અને દુનિયામાં ઘણા બધા કલાકારો છે ભાઈ, બધાય કલાકારો આવે તો શું કોઈ પણ કલાકારને તમે આવું કરશો? બિલકુલ ન કરતા. હવે આ તમે વીડિયો જોયો તો તમારી મનમાં દુશ્મની હોય કે ગમે તે હોય, પણ કોઈ પણ કલાકારને સાહેબ આ રીતે પથ્થરો ન મરાય એ તમે સમજી લેજો ભાઈ. કેમ કે તમે અહીંયા સુખી થઈ જશો પણ ઉપર સાહેબ તમારે ભગવાનના ઘરે બધું ભોગવવું પડશે. એટલે ખાસ કરીને તમારે આ વાત યાદ રાખવી. હવે વધારે વાતો નહીં કરું, સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
હેલો, કોને પથરો કોને માર્યો? ઠાકોર હોમો હોમો.